અમદાવાદના સોની પરિવારની મહેક વતનમાં મહેકી તેવું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પડ્યું. ત્યારે લોકો જન્મદિવસ નિમિત્તે અલગ અલગ પ્રકારના કાર્યો કરી ઉજવણી કરતા હોય છે, જેમાં લોકો કેક કાપી ઉજવણી કરતા હોય છે, મિત્રો સાથે કોઈ ફરવાલાયક સ્થળો જઈ અને મજાઓ માણતા હોય છે, તો કોઈ સેવા દાન પુણ્ય કરી ઉજવણી ઉજવતા હોય છે. ત્યારે આજરોજ દિયોદરના સોની પરિવારમાંથી આવતા અને હાલ અમદાવાદ ખાતે સ્થાયી થયેલા ચંપકભાઈ લખીરામભાઈ સોનીનો જન્મદિવસ હતો. ત્યારે તેમના દીકરાઓને તેમના જન્મદિવસને એક અલગ જ રીતે ઉજવવા માટે તેમના દીકરાઓએ દિયોદર રિયાબા હોસ્પિટલ ખાતે એચકે વોલેન્ટરી બ્લડ બેંકને બ્લડ ડોનેટનો કાર્યક્રમ રાખ્યો હતો, જેમાં દિયોદર તેમજ તેમના પરિવારના દરેક લોકોએ બ્લડ ડોનેટ કરી જન્મદિવસની એક અલગ જ પ્રકારની ઉજવણી કરી હતી. તેની સાથે સાથે દિયોદરમાં જગદંબા માનવ સેવા ટ્રસ્ટમાં નાના નાના ભૂલકાઓને સ્વાદિષ્ટ મિષ્ઠાન ભોજન પીરસી ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અને તેમના પિતાજીના આ જન્મદિવસને એક અલગ જ પ્રકારની ઉજવણી કરી ઉજવવામાં આવ્યો હતો, જેમાં તેમના દીકરા ડોક્ટર કૃણાલભાઈ સોની, M C H orthopedic surgeon, doctor Himanshubhai Soni, cancer surgeon તેમજ તેમની પુત્રવધુ ડોક્ટર મોનિકા સિંહ સોની, ઓર્થોગ્રેફિક સર્જન, તેમના ફેમિલી સભ્યો અને તેમના દિયોદરના કુટુંબી સભ્યો હાજર રહ્યા હતા. અને તેમના દીકરાઓ અને પુત્રવધુ અમદાવાદ ખાતે ડોક્ટર તરીકે ફરજ બજાવે અને અવારનવાર સેવાના દાન પુણ્યનો કાર્ય કરતા આવે છે. બ્યુરો રિપોર્ટ દશરથભી પ્રજાપતિ, દિયોદર.
ચંપકલાલ સોની, મારું વતન દિયોદર છે. હાલે હું અમદાવાદ રહું છું. આજે મારો જન્મદિવસ હતો અને મને એવું લાગ્યું કે મારા જન્મદિવસની ઉજવણી આજે હું મારા વતનમાં આ નાના બાળકો અને એમની ભૂલકાઓ સાથે અને સાથે અમે બીજો પ્રોગ્રામ હોસ્પિટલમાં બ્લડ કેમ્પનો રાખેલો કે જેથી કરીને આપણે સમાજ સેવાનું કામ એમાં આપણે આપણો ફાળો આપી શકીએ અને આનાથી વધારે સારી ઉજવણી જન્મદિવસની મને એવું લાગ્યું કે કદાચ વધારે સારી નહીં હોય.
લોકોને શું સંદેશો પાઠવશો? લોકોને શું સંદેશો પાઠવશો?
સંદેશો એ જ છે કે ખરેખર તો આપણે જે બીજા બધા શો અને બીજા બધા ખર્ચા કરીએ છીએ એના કરતાં આપણા જન્મદિવસ અથવા તો આપણા પ્રસંગની ઘરે કોઈ બી એવો સારો પ્રસંગ હોય ત્યારે આ રીતે બાળકો સાથે અનાથ આશ્રમમાં છે કે કોઈ પણ બાળકો સાથે આપણે રહી અને સાથે ઉજવણી કરીએ અને આપણને આનંદ મળે, સાથે એ બાળકો આપણા આનંદના હિસ્સેદાર બને, આપણી સાથે એ પણ આપણા અવસરની ઉજવણી કરે. તો મારી તો બધાને સલાહ છે અને વિનંતી છે કે આપણે આ રીતે જો ઉજવણી કરીએ તો એ વધારે સારું રહે.
મારું નામ ડૉક્ટર કૃણાલ છે. હું અમદાવાદનો ઓર્થોપેડિક સર્જન છું અને આજે મારા ફાધર ચંપકભાઈનું જન્મદિવસ હતો, જે દિયોદરમાં જન્મ થયેલા હતા. સો અમે વિચાર્યું કે આ જન્મદિવસ કઈ રીતે સેલિબ્રેટ કરીએ જેથી કરીને અમને લાઈફ ટાઈમ માટે યાદ રહે. સો અમે આ જન્મદિવસ ઉપર બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ કર્યો હતો, જેથી કરીને પીડિત દર્દીઓને હેલ્પ થઈ જાય અને અન્નદાનનું કાર્યક્રમ આજે રાખ્યું હતું. અન્નદાન સૌથી શ્રેષ્ઠ દાન છે અને એના માટે અમને લલિતભાઈથી વાત કરી અને આ જે કાર્યક્રમના હિસ્સા થયા. સો અમે બધાને એક વિનંતી કરશું કે લલિતભાઈ બહુ જ સારું કામ કરે છે, સો આમાં એમનો સહકાર કરવો અને આજ બહુ આનંદ થયો આ કાર્યક્રમમાં ભાગ લઈને.
લોકોને શું સંદેશો પાઠવશો આ કાર્યક્રમ?
આ જે મોહિમ લલિતભાઈ કરે છે એમાં ચોક્કસ જોડાવું અને અન્નદાન સૌથી શ્રેષ્ઠ દાન છે, સો એમાં એમનો ફાળો રાખવો.
अ, मेरा नाम डॉक्टर मोनिका सोनी है। मेरे पापा जी का बर्थडे है आज, इसके लिए अ, उनके गांव में दियोदर में बच्चे लोगों को खाना खिलाने का प्रोग्राम रखा है और ब्लड डोनेशन कैंप रखा है, उसके लिए हम लोग आए हैं यहाँ पे। अ, बहुत ही स्पेशल दिन है आज इनके लिए क्योंकि इनका सेवेंटियथ बर्थडे है और हम सब यहाँ एक साथ इकट्ठा हो पाए यही बहुत बड़ी बात है, क्योंकि सब इतने बिजी होते हैं, किसी के पास टाइम नहीं होता है। तो आज इनके बर्थडे के अवसर पे हम सब यहाँ पे आए हैं और बच्चे लोगों को खाना खिलाने के लिए आए हैं और ब्लड डोनेशन के लिए आए हैं।
और लोगों को क्या प्रेरणा संदेश देते?
यही कि जिनके पास सब कुछ होता है और जिनके पास नहीं होता है उनके बारे में सोच के हर किसी को इन सब चीज़ों में आगे आना चाहिए। ब्लड डोनेशन, क्योंकि बहुत सारे पेशेंट्स होते हैं जिनकी जिनको खून नहीं मिलने से उनकी डेथ हो जाती है, उनके लिए ब्लड एक जीवन दान जैसा होता है। तो ब्लड डोनेशन हर किसी को करना चाहिए, हर कोई कर सकता है रेगुलरली, मैं भी रेगुलर करती हूँ। और इससे यही होगा कि हम और जानें बचा सकेंगे, जो इमरजेंसी में पेशेंट्स आते हैं उनकी जानें बचा सकेंगे।